નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે ત્યારે વાત કરવામાં આવે તો ભારતમાં અહીંયા આવ્યો ભૂકંપ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો આજે દેશના બે રાજ્યો ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે એનસીએસ અનુસાર ઉત્તરાખંડના પિથોરાગઢમાં ત્યારે બપોરે એકને બત્રીસ વાગે ધ્રુજી હતી અને મધ્યપ્રદેશના બેતુલ જિલ્લામાં બપોરે મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ધ્રુજી અને ત્યારે મધ્યપ્રદેશના બેતુલ જિલ્લામાં બપોરે એકને બાર વાગે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. જેમાં ઉત્તરાખંડમાં ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર બે પોઈન્ટ ચાર હતી અને વધુ આપણે મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે મધ્યપ્રદેશમાં ભૂકંપની તીવ્રતા બે પોઈન્ટ પાંચ હતી. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર મળ્યા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.